Rajkotમાં પાંચ વોર્ડમાં આજે પાણીકાપ છે. પાણીના ટાંકાની સફાઈની કામગીરીને લઈને પાણીકાપ થયો છે. વોર્ડ નંબર આઠ, દસ, અગિયાર, બાર અને તેરમાં પાણીનું વિતરણ બંધ કરાયું છે. પુનિતનગર, આંબેડકરનગર, ગોકુળનગર સહિતના વિસ્તારોમાં પાણીકાપ. આજે આખો દિવસ પાણી બંધ રહેવાની સૂચના અપાઈ હતી. તો Rajkotમાં આજે આખો દિવસ પાણી નહીં મળે. વોર્ડ નંબર દસ, આઠ, અગિયાર અને બાર અને તેરમાં પાણીનું વિતરણ આજે બંધ કરવામાં આવ્યું છે. પાણીના ટાંકાની સફાઈને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો. Rajkotમાં ગોંડલ ચોકડી પાસે પાણીની લાઇનમાં ભંગાણ થયું છે. લાઇનનો વાલ્વ તૂટી જતા પાણીનો મોટા પ્રમાણમાં બગાડ થયો. એક તરફ પાણી કાપ તો બીજી તરફ પાણીનો બગાડ. આસપાસના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. આજી ડેમથી પુનિતનગરના ટાંકામાં પાણી જતું હોય તેનો વાલ્વ તૂટ્યો છે. ત્યારે Rajkotમાં લાઇનનો વાલ્વ તૂટી જતા પાણી કાપ રહેશે. Rajkotમાં પુનિતનગર વિસ્તારમાં ટાંકામાં પાણી જ પાણીનો વાલ્વ તૂટી ગયો છે એટલે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તો Rajkotના આ દ્રશ્ય છે, Rajkotનો આ વિડીયો છે કે જ્યાં પુનિતનગર વિસ્તારમાં પાણીના ટાંકાનો વાલ્વ તૂટી જતા મોટી માત્રામાં પાણીનો બગાડ થઈ રહ્યો છે. ત્યારે આજે પાણી કાપ મૂકવામાં આવશે. આસપાસના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાયેલા છે. ગૌરવ, એક બાજુ પાંચ વોર્ડમાં આજે પાણી કાપ ને બીજી બાજુ પુનિતનગર વિસ્તારમાં ટાંકામાં વાલ્વ તૂટી જતા પાણીનો બગાડ થઈ રહ્યો છે.
ચોક્કસ જ આજે Rajkot મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ શહેરના પાંચ વોર્ડની અંદર પાણી કાપ છે તે ઝીકવામાં આવ્યું છે. તેમાં વોર્ડ નંબર આઠ, અગિયાર, દસ, બાર અને તેરની અંદર આ પાણી કાપ છે તે ઝીકવામાં આવ્યું છે. તો બીજી તરફ પુનિતનગર વિસ્તારની અંદર ગોંડલ ચોકડી સાંઢિયા પુલ નીચે જે કોઠારિયા તરફ જવાનો જે રસ્તો છે કે ત્યાં પાણીનો વાલ્વ છે તે તૂટી જવાને કારણે હજારો લીટર પાણી છે તે વહી ગયું છે. પાણીનો બગાડ છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં થયો છે. રાત્રે ત્રણ વાગ્યાથી આ પાણી છે તે વહેતું હતું. આજ સવારે જ્યારે Rajkot મહાનગરપાલિકાના અધિકારીઓને જાણ કરવામાં આવી ત્યારે બાદ પછી આરએમસીના અધિકારીઓ છે તે દોડી પહોંચ્યા હતા અને આ પાણી છે તે બંધ કરવામાં આવ્યું. આસપાસના જે વિસ્તારના જે લોકો છે તેને ચોમાસાનો માહોલ હોય તે પ્રકારે રસ્તા ઉપર પાણીની નદી વહેતી જોવા મળી. બાયપાસ આસપાસનો જે સર્વિસ રોડ વિસ્તાર છે કે ત્યાં હજારો લીટર પાણીનો બગાડ છે તે થયો છે અને પુનિતનગર ટાંકામાં પાણી જતું હોય જે તેનો વાલ તૂટી જતા આ પ્રકારે આસપાસના જે વિસ્તારો છે તેને આગામી સમયમાં પણ પાણીનો કાપ ઝીકવાનો વારો આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જી.
જી ગૌરવ, આભાર તમામ વિગતો માટે.